Dula Bhaya Kag. એમનો જન્મ પચીસ નવેમ્બર ઓગણીસો ત્રણના દિવસે એક ચારણ પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ ભાયા ઝાલા કાગ તથા માતાનું નામ ધનબાઈ હતું. તેમણે માત્ર પાંચ ધોરણ સુધીનું શિક્ષણ મેળવ્યું હતું. દુલાભાયા કાગની મુખ્ય રચનાઓ કાગવાણી નામના પુસ્તકમાં સંગ્રહાયેલી છે. ભાવનગરમાં આવેલી ચારણ બોર્ડિંગના મુખ્ય પ્રેરણા સ્ત્રોત હોય તો એ દુલાભાયા કાગ હતા. વિનોબા ભાવેના મેદાન આંદોલનની અંદર દુલા કાગે પોતાની જમીન દાનમાં આપી હતી. તેઓને સૌ કાગબાપુ અથવા ભગત બાપુ તરીકે પણ ઓળખતા હતા. તેઓ ચારણ હિતવર્ધક સભાના પ્રમુખ પણ હતા. ભાવનગરના ગોહિલ રાજવંશ સાથે તેમને નજીકના સંબંધો હતા. ઓગણીસો બાસઠમાં તેમને પદ્મશ્રીનો પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. તેમનું મૃત્યુ બાવીસ ફેબ્રુઆરી ઓગણીસો સત્યોતેરના દિવસે મજાદરમાં થયું હતું. બે હજાર ચારમાં ભારત સરકારે દુલા કાગના નામે એક ટપાલ ટિકિટ પણ જાહેર કરી છે. તેમની યાદમાં શ્રેષ્ઠ સાહિત્યકારો તથા કલાકારોને કાગ એવોર્ડ આપવામાં આવે છે અને મજાદર ગામને કાગધામનું બિરુદ આપવામાં આવ્યું છે.